પ્રકૃતિના માનવ જીવન પર સમર્પણને જાણીને જામનગર જિલ્લાના જીવાભાઈએ પોતાનું નિવૃત્ત જીવન પ્રકૃતિના નામે કરી દીધું છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાગાજર ગામે રહેતા જીવાભાઈ ચીખલિયાએ ગામના સીમાડે આવેલ જગ્યામાં 1500 જેટલા વૃક્ષનું પૂજન કર્યા બાદ વાવેતર કરી ખરા અર્થમાં પોતાને પ્રકૃતિ પ્રેમી સાર્થક કર્યા છે.
મારું જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો અને કૃષ્ણનગર ગામ નાગાજારનું. એટલે એમાં અમારા ગામના સીમાડે ધાર ઉપર વૃક્ષો વાવેલા છે. એમાં ગઈ સાલ પોર 700 વાવેલા, ઓણ 800 વાવ્યા છે. એમાં વાવવામાં ઉંબરા પક્ષી ખાઈ અને પીપળા 24 કલાક ઓક્સિજન આપે, એથી પર્યાવરણ સુધરે. અને વડલા, ઉમરા, પીપળા, લીમડા અને અનેક અનેક ઘણી પ્રકારના બધા થોડા થોડા વાવ્યા છે.
જીવાભાઈના જણાવ્યા અનુસાર તેઓએ વર્ષ 2023માં શ્રાવણ માસમાં લીમડો, પીપળો, ઉમરો જેવા 1500 વૃક્ષોનું વન વિભાગની સહાયતાથી વાવેતર કર્યું છે. લીમડો આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણો ગુણકારી છે, તો પીપળો 24 કલાક ઓક્સિજન આપે છે. ઉમરાના ફળ પક્ષીઓ ખાઈ શકે છે. દરેક માણસે વૃક્ષનું વાવેતર તો કરવું જ જોઈએ, જેથી કરીને પર્યાવરણમાં સુધારો આવે. મારા નિવૃત્ત જીવનમાં મને વિચાર આવ્યો કે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષો વાવવા છે, જેથી આજુબાજુનું વાતાવરણ પણ સુધરે અને આવનારી પેઢીને પણ મદદરૂપ થાય.
સેવા કરી છે અમે આ પર્યાવરણની માટે. અટાણે હું નિવૃત્ત સૌ, એટલે એવું વિચાર્યું કે આ ઝાડવા વાવી તો પર્યાવરણ સુધરે, એ માટે વાવ્યા છે. અને હવે આ ઝાડ છે ને એ બધાયને વવાય, થોડા થોડા પોચાણ થાય એટલા વવાય, એ કરાય.
ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમમાં વન વિભાગ દ્વારા જીવાભાઈને અંગત રસ લઈને વૃક્ષારોપણ, વૃક્ષ ઉછેર અને તેની જાળવણી માટે યોગ્ય વ્યવસ્થા કરી સુંદર અને પ્રશંસનીય કામગીરી કરી સમાજમાં વૃક્ષ વાવેતર અને વૃક્ષ જતનનો સંદેશ પહોંચાડવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેનું આ અનુકરણીય પગલું સમાજ માટે રાહ ચીંધનારું સાબિત થયું છે. વેદોના અભ્યાસ પરથી જાણવા મળે છે કે પર્યાવરણના મહત્વ અને તેના રક્ષણ વિશે ઘણી જાગૃતિ હતી, ત્યારે લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય અને વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર કરે તે માટે ગુજરાત સરકાર દ્વારા પણ અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.